નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલિકાના રિઝર્વ પ્લોટમાં ઊભા થયેલા સાત મકાનો, છ દુકાનો દૂર કરાઈ. ખોડીયાર નગર વિસ્તારમાં કોર્પોરેશનના વાણિજ્ય વેચાણ હેતુના રિઝર્વ પ્લોટમાં ઊભા કરવામાં આવેલા દુકાનો અને મકાનોના ગેરકાયદેસર દબાણો આજે દૂર કરવામાં આવ્યા હતા. ખોડીયારનગર કોર્પોરેશનના રિઝર્વ પ્લોટ, જેનો વાણિજ્ય વેચાણ હેતુ છે, તેના પર અંદાજે સાત જેટલા મકાનો અને છ જેટલી દુકાનો ગેરકાયદેસર રીતે બની ગઈ હતી. જે અંગે પાલિકા તંત્રને મળેલી ફરિયાદના આધારે તેઓએ દબાણ કરનારાઓ અહીંથી ખસી જવા નોટિસ આપી હતી. તે બાદ અલગ અલગ સમયે બે વાર દબાણકર્તાઓએ અહીંથી ખસી જવા માટે મૌખિક સૂચના પણ આપવામાં આવી હતી. આખરે આજે પાલિકાની દબાણ શાખાએ સ્થાનિક પોલીસના સ્ટાફની મદદ લઈને અહીં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી હતી. પાલિકા તંત્રની કાર્યવાહી અગાઉ સ્થાનિક રહીશોએ સ્વૈચ્છિક રીતે પોતાના કેટલાક દબાણો દૂર કરવાના શરૂ કર્યા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજે શું કામગીરી કરવામાં આવી રહી છે?
આજે વહીવટી વોર્ડ નંબર 4માં ટીપી 1 એફપી 107 કોર્પોરેશનનો રિઝર્વ પ્લોટ છે વાણિજ્ય વેચાણ હેતુનો, એમાં ગેરકાયદેસર દુકાનો બનાવેલી છે અને મકાનો બનાવેલા છે, એને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી.
કયા વિસ્તારમાં કામગીરી કરવામાં આવે છે?
સયાજીપુરા, ખોડિયાર નગરથી અંદર ડીમાર્ટની પહેલી.
આપનો પરિચય?
ચિરાગ શાહ, દબાણ શાખા અધિકારી.